અખિલ ભારતીય કિસાન સભા અને કામદાર સંગઠન સીઆઈટીઓ વડોદરા જિલ્લાના ખેડૂત, કામદાર અને શ્રમિકો દ્વારા આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. અખિલ ભારતીય કિસાન સભા અને કામદાર સંગઠન દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી. કામદાર સંગઠનો દ્વારા ખેત પેદાશોના ટેકાના ભાવ એટલે એમએસપી 10 50% મુજબ આપવાનો કાયદો બનાવ્યો અને તમામ ખેત ઉત્પાદનોને ટેકાના ભાવથી ખરીદવાની ગેરંટી આપી હતી. સાથોસાથ ખેડૂત ખેતમજૂરીના દેવા નાબૂદ કરવા તેમજ નવું વીજ બિલ પાછું ખેંચવા તેમજ ખેડૂત મજૂરોને માસિક વૃદ્ધાને પેન્શન સરકાર દ્વારા આપવામાં આવે તેમજ દિલ્હીમાં થયેલા ખેડૂત આંદોલન દરમિયાન થયેલા પોલીસ કેસ પાછા ખેંચવા, કેવી રીતના દિલ્હી આંદોલન દરમિયાન 900 જેટલા શહીદ થયેલા કિસાનના પરિવારમાંથી એક વ્યક્તિની સરકારી નોકરી આપવા વગેરે જેવા પોતાના પડતર મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવા માટે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. આવેદનપત્ર આપી તમામ માંગણીઓ ત્વરિત સ્વીકારવામાં આવે તેમજ અમલમાં કરવામાં આવે તેવી માંગણી પણ અખિલ ભારતીય કિસાન સભા અને સીઆઈટીયુ યુનિયન દ્વારા કરવામાં આવી છે. આવનારી 16 ફેબ્રુઆરીએ જાહેર હડતાલ કરશે. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તેવી રીતની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ખેડૂતોની સરકાર નથી. જો ખેડૂતોની સરકાર હોય તો એમએસપીનો કાયદો બનાવતા કેટલી વાર લાગે? ફૂલ બહુમતીવાળી સરકારને આટલી પણ એ કદર નથી ખેડૂતોની, જે ખેડૂત અન્ન ઉગાડી અને આખા દેશનું ભરણ પોષણ કરે છે. આજે તમામ વસ્તુ ગૂગલ ઉપરથી રોટલી ડાઉન નહીં થાય, શાકભાજી ડાઉન નહીં થાય, એ ખેડૂતના ખેતરમાંથી થશે. તો એ ખેડૂતની આજે સરકારે નોંધ લેવી જોઈએ, એમની તમામ સમસ્યાઓ ઉપર એમનો હલ કરવો જોઈએ. એની અમે તમામ કિસાન સભાના અગ્રણીઓ અને કિસાન સભા આવેદન પત્ર આપી અને સરકાર હમું આ દેખાવ કરી રહ્યા છે. મારું નામ વિનોદ વણકર.